તો આ makai ni bhelની રેસીપી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ટેસ્ટી બને છે અને વરસાદમાં ખાવાની એને ખૂબ મજા પડી જાય છે. તો સાંજનો ટાઈમ છે, વરસાદ ચાલુ છે અને મને કંઈક ચટપટું ખાવાનું મન થયું છે. તો મને અને મારા હસબન્ડને કંઈક ચટપટું ખાવું છે એટલે મેં ઝટપટ આ makai ni bhel બનાવી છે અને તમારી સાથે શેર કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં મકાઈને તો સવારથી જ બાફીને બાળકો માટે મૂકી હતી અને એમાંથી આ થોડી ઘણી મકાઈ બચેલી છે, તેને આ રીતે હું કટ કરી લઈશ. અહીં તમે કાચી મકાઈને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો પ્રોસેસ સેમ રહેશે, એના માટે શું કરવાનું એ હું આગળ તમને બતાવી દઉં છું. અત્યારે આ બાફેલી મકાઈ છે, એના દાણા હું આ રીતે અલગ કરી રહેલી છું. તો મકાઈના દાણા આ રીતે અલગ કરી લીધેલા છે મેં અને બાફતી વખતે મેં અડધી ચમચી જેવું મીઠું અને હલ્દી પાવડર પણ નાખેલો હતો અને કાચી મકાઈ પણ તમે ઉપયોગમાં લઈ શકશો. હવે જુઓ, આ રીતે મેં બધા જ દાણાને અલગ કરી દીધેલા છે અને બધા દાણાને અલગ કર્યા પછી આપણે એનો એક સ્પેશિયલ તડકો, એક સ્પેશિયલ વઘાર કરીશું, જેનાથી એનો ટેસ્ટ સો ગણો વધી જતો હોય છે. તો અહીં મેં એક કઢાઈમાં એક ચમચી જેવું તેલ લઈ લીધેલું છે. તેલ સરસ ગરમ થઈ ગયું એટલે એમાં મેં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે અને એમાં વન ફોર્થ ચમચી જેટલી મેં એમાં હિંગ એડ કરી છે. આ પોઈન્ટ પર તમે એમાં મીઠા લીમડાના પાન પણ હોય તો એડ કરજો. હું ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી એડ કરેલા છે. હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને બધા દાણા સરસ અલગ થઈ જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ગેસની રાખીને આપણે એને મિક્સ કરી દેવાનું. હવે આ પોઈન્ટ પર હું એમાં મીઠા લીમડાના પાન એડ કરું છું, પણ તમે એને વઘારની શરૂઆતમાં જ એડ કરજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચીથી પણ થોડો ઓછો મેં હળદર પાવડર એડ કર્યો છે, કારણ કે મેં બાફવામાં પણ મીઠું અને હળદર પાવડર નાખેલા છે. જો તમે ફ્રેન્ડ્સ કાચી મકાઈનો ઉપયોગ કરી રહેલા છો તો આ જ રીતે છરી વડે દાણા અલગ કરી અને એને આ પોઈન્ટ પર તમારે મીઠું અને હળદર નાખીને ઢાંકીને ચડવા દેવાની મકાઈને, અને સરસ મકાઈ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. પણ મેં બાફેલી મકાઈનો ઉપયોગ કર્યો છે એટલે ડાયરેક્ટ એમાં હું પાવડર મસાલા એડ કરી રહેલી છું. જો તમે કાચી મકાઈનો ઉપયોગ કરતા હોય તો એને સરસ ઢાંકીને ચડવા દેવાની, પછી જ એમાં પાવડર મસાલા એડ કરવાના. તો મેં એમાં એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર અને ચાટ મસાલા પાવડર એક નાની ચમચી જેટલો એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આ ભેલ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, ટેસ્ટમાં બહુ જ સરસ લાગતી હોય છે અને સરસ મીડિયમ ફ્લેમ પર એને આ રીતે મિક્સ કરવાની, જેથી એકે એક દાણા ઉપર મસાલો સરસ કોટ થઈ જાય. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે એમાં એક લીંબુના રસને એડ કરીશું એમાં. તો લીંબુનો રસ એડ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, તમે જરૂરથી એડ કરજો અને ના હોય તો તમે એમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઝટપટ બની જાય છે, ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમે કાચી મકાઈનો ઉપયોગ કરો તો લગભગ દસથી બાર મિનિટ જેવું થશે. હવે એમાં હું એક સેવ એડ કરી રહેલી છું. તમે બાલાજીની સેવ મંગાવેલી અને એને એડ કરી છે. તમે નાયલોન સેવ પણ અથવા કોઈ પણ પ્રકારની સેવ ઉપયોગમાં લઈ શકો, તો એનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, તમને સો ટકા ખૂબ જ ગમશે.